નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે જન કલ્યાણ સેવા ટ્રસ્ટ આયોજિત લુપ્ત થતા અસલી શેરી ગરબાને જીવંત રાખવા શેરી ગરબા રીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આઠ જેટલી ભાગ લઈ સુંદર રીતે ગરબાની પ્રસુતિ કરાઈ હતી કે જેમાં પ્રથમ ક્રમે જય માતાજી ગરબા ગ્રુપ રાજપીપળા બીજા ક્રમે સ્ટેશન રોડ રાજપીપળા અને ત્રીજા ક્રમે બે શેરી રાજપૂત ફળિયા રાજપીપળા અને બ્રહ્માકુમારી સ્ટેશન રોડ રાજપીપળા વિજેતા થતા વિજેતાઓને ટ્રોફી પ્રમાણપત્ર રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા ત્યારે આ ભાગ લેનાર તમામ બહેનો લહાણી તથા પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા નવરાત્રી એટલે કે મા શક્તિના આરાધનાનો પર્વ નવરાત્રીમાં મહિલાઓ ગરબે ઘૂમી મા શક્તિની આરાધના કરે છે હાલના સમયમાં ડીજીના ઘોંઘાટિયા અવાજ વચ્ચે અસલ બેતાલી ત્રણ તાલી જેવા પરંપરાગત ગરબા લુપ્ત થવા લાગ્યા છે ત્યારે આવી પરિસ્થિતિમાં માની આરાધના સમાન શેરી ગરબા સંસ્કૃતિને જીવંત રાખવા રાજપીપળાની જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી શેરી ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ શેરી ગરબા મહોત્સવ ઇન્ટર નેશનલ શાળા કેમ્પસ વડિયા રાજપીપળા ખાતે ધામધૂમપૂર્વકો યોજાયો હતો પરંપરાગત તાલ લયના ગરબા સાથે રાજપીપળાની સ્થાનિક મહિલાઓ દ્વારા નૃત્ય કલા અને સ્નેહ સરભર માહોલે સમગ્ર પરિસરને ભક્તિમય બનાવ્યો તો આ પ્રસંગે સમારંભના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર દર્શનાબેન દેશમુખ धारासभ्य नांदोद पूर्व धार सभ्य पी डी वसावा नगरपालिका प्रमुख धर्मिष्ठा बेन पटेल कारोबारी चेरमेन पूर्व प्रमुख नगरपालिका कुलदीप सिंह गोहिल देवेंद्र सिंह परमार चेतन भाई

નવરાત્રી નો પર્વ એટલે શક્તિ ની આરાધના નો પર્વ પહેલાના સમયની અંદર જે રીતે પ્રાચીન ગરબા ગવાતા હતા ગામની અંદર લોકો બહેનો સૌ ભેગા મળીને પ્રાચીન ગરબા ગાતા હતા એક જણ ગાય અને અન્ય મહિલાઓ ઝીલતા હતા આ ગરબાની જે પદ્ધતિ હતી તે ખરી આપણી પ્રાચીન પદ્ધતિ હતી અને માતાજીની હરતની એ જ ખરત પર્વ કહેવાય કારણ કે આજના મોડર્ન યુગની અંદર જ્યારે ડીજે અને બીજા બધા મ્યુઝિક સિસ્ટમો એ જગ્યા લઈ લીધી છે ત્યાં આ પ્રાચીન ગરબાને જીવંત રાખવા માટે અહીંયા જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ખૂબ જ સારા છે છેલ્લા ઘણા વર્ષોથી અમે ભાગ લઈ રહ્યા છે જીતી પણ રહ્યા છે અને આની અંદર સૌથી મહત્વની વાત એ છે કે બહેનો ભેગી મળીને પ્રાચીન ગરબાને ગાય છે અને જૂની સંસ્કૃતિને આજની પેઢી સુધી પહોંચાડે છે મારું નામ પટેલ અવની હું અમારી સંસ્થા જન કલ્યાણ સેવા દ્વારા શેરી ગરબા બે હજાર પચીસનું આયોજન કરેલું છે આજના ડીજેના યુગમાં અને નવા પદ્ધતિના ગરબામાં આપણી જે જૂના પ્રાચીન ગરબા છે શેરી ગરબા જે પહેલાં શેરીઓમાં ગવાતું હતું એમાં એક જન ગરબો ગાય અને બીજા ઝીલે તો એ આપણી પરંપરા ચાલુ રાખવા માટે આ અમારો એક પ્રયાસ છે અમે બે ત્રણ વર્ષથી બહુ વર્ષોથી અમે આ શેરી ગરબાનું આયોજન કરીએ છીએ અને એમાં અમને સારો એવો આવકાર મળે છે અને આ વખતે અમારે ત્યાં આઠથી દસ શેરીએ ગરબામાં ભાગ લીધો છે અને આમ જોવા જઈએ તો રાજપીપળાની લગભગ બધી જ શેરીઓએ આમાં ભાગ લીધો છે અને જે નાની નાની દીકરીઓ છે એ પણ આપણી પરંપરા આગળ ચાલુ રાખી શકે છે એટલે એમની નજરની સામે આ માતા એમની ગરબો કરે કે આ દીકરીની સામે શેરી ગરબો આ અમારી છે આ શેરી ગરબા એ આપણો જૂનો પારંપારિક ગરબો છે કે જે હમણાં લુપ્ત થવાને આરે આવ્યો છે પણ આ શેરી ગરબો ચાલુ રહે આપણી પરંપરા ચાલુ રહે એ રીતે અમે પ્રયાસ કર્યો છે અને આગળ પણ ચાલુ રાખીશું અને એમાં અમને સારો એવો સહકાર મળે છે જ્યોતિબેન જગતાપ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ